બરવાળા હાઈવે પર કાનપર નજીક કેરી નદીના નાળા ઉપર સર્જાયો ગોજારો અકસ્માત. આરએમબીની ઘોર બેદરકારી સામે આવી. અકસ્માતમાં એક મહિલાનું કરુણ મોત નીપજ્યું, ત્રણ લોકોને ગંભીર ઈજાઓ પહોંચી હતી. સુરતથી પટેલ પરિવાર અમરેલી લૌકિક કામ અર્થે જઈ રહ્યો હતો ત્યારે આ અકસ્માત સર્જાયો હતો. સવારે પાંચ વાગ્યે કાર રોડની નીચે ખાબકી હતી અને કારમાં ગંભીર આગ ભભૂકી ઉઠી હતી. કારમાં લાગેલી આગની ઝપેટમાં કારમાં સવાર ચાર લોકો સપડાયા હતા, જેમાં એક મહિલા આગમાં ભૂંજાઈ કરુણ મોત નીપજ્યું હતું. મહિલાનું નામ અસ્મિતાબેન સુરેશભાઈ કાતરોડિયા સુરતના હોવાનું સામે આવ્યું હતું. દાઝી ગયેલ ત્રણ લોકોને એકસો આઠ મારફતે અલગ અલગ નજીકની હોસ્પિટલ ખસેડાયા હતા, જ્યાં એકની હાલત ગંભીર હોવાનું સામે આવ્યું હતું. તંત્ર દ્વારા સાઇનબોર્ડ સ્પષ્ટપણે ન દેખાય એ રીતે મારેલા હોવાથી અકસ્માત સર્જાઈ રહ્યા છે. પોતાનું પાપ છુપાવવા માટે તંત્ર દ્વારા રાતોરાત માટીકામ કરવામાં આવ્યું હતું. આ બાબતે જવાબદાર કોન્ટ્રાક્ટરને પૂછતા મીડિયાને એન can જવાબો આપી છટકવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો.
આપનું નામ?
કુણાલ ધીરુભાઈ કાથરોટિયા.
કુણાલભાઈ, શું બનાવ બન્યો અને શું પ્રશ્ન છે?
બનાવમાં એવું હતું, આ કાકા ને કાકી બંને સુરતથી એમના ભાઈની પાંચમ કરવા આવતા હતા, તો રસ્તામાં આ અકસ્માત બન્યો. તો રસ્તા ઉપર જે એસટી જતી હતી એમાંથી એક ભાઈએ ફોન લગાવ્યો કે આ રીતના બનાવ બન્યો છે, તો અમને તાત્કાલિક જાણ થતાં અમે અમદાવાદથી નીકળી ગયા.
બનાવ બન્યો કેટલા વાગે અને કઈ પ્રકારનો બનાવ હતો?
બનાવ બન્યો સવારમાં વહેલી સવારે ચારથી સાડા ચારની વચ્ચે.
ઓકે, શું આ રોડનું વિષય શું તમે કહેતા હતા?
રોડમાં એવું હતું કે અહીંયા લોકોના, સ્થાનિક લોકોના કહેવાથી એવું લાગે છે કે સાઇન બોર્ડ કે માટીના ઢગલા હતા નહીં, કેમ કે સીધે સીધી ગાડી અંદર ગઈ અને એ બનાવ બન્યા પછી સાઇન બોર્ડ અને માટીના ઢગલા મૂકવામાં આવ્યા હતા.
સ્થાનિકો એવું જણાવી રહ્યા છે.
સ્થાનિકો એવું જણાવી રહ્યા છે.
તમારી શું માંગ?
મારી એમાં એવું છે કે આ તો ચલો આરએનબી ડિપાર્ટમેન્ટના જે બી સાહેબ હોય, વોટેવર જે બી અધિકારી હોય, આ બેદરકારીને થઈ છે તો એનો ન્યાય અમને મળવો જોઈએ.
અન્ય લોકો સાથે આ વસ્તુ
અન્ય અન્ય લોકો સાથે આ વસ્તુ ના બને એના માટે તકેદારી લેવી પડે.
ભાવનગર બરવાળા નેશનલ હાઈવે પર કાનપર ગામ આવેલું છે, ત્યાં કેરી નદી આવેલી છે. કેરી નદીમાં વહેલી સવારે ચાર વાગે એક કાર સુરતથી ગારિયાધાર પ્રસંગ પાત જઈ રહી હતી ત્યારે ગમખ્વાર અકસ્માત સર્જાયો છે. આપ મારી પાછળ જોઈ શકો છો કે આ અકસ્માત એટલો બધો ભયંકર હતો અને ચિચિયારો હતો. વલ્લભીપુર નેશનલ હાઈવે પર પાંચ વર્ષથી બ્રિજનું કામ અને રોડનું કામ થઈ રહ્યું છે. આજ દિવસ સુધી કોઈ તંત્ર કે કોઈ અધિકારી જવાબદાર તંત્ર દ્વારા પણ આ કામનું ઝડપથી કામ પૂર્ણ થાય તેવું જણાવી રહ્યા નથી. ત્યારે આપ જોયો છે કે વલ્લભીપુરમાં ક્રાઇમ જે થયો છે તેનું છુપાવવા માટે વહેલી સવારે જ તે મશીન જેસીબી લગાડવામાં આવ્યું હતું. આરએમબી વિભાગ દ્વારા જાણવા મળતી માહિતી મુજબ કે આરએમબી વિભાગે આ જે ઘટના બની છે તેને દબાવવા માટે વહેલી સવારે માટી કામ કરવામાં આવ્યું છે અને સાઇનબોર્ડ મૂકવામાં આવ્યું છે. સવાર સુધી, વહેલી સવાર સુધી નથી માટી કે નથી સાઇનબોર્ડ. વલ્લભીપુર, ધર્મેન્દ્રસિંહ સોલંકી.